નિત્ય સ્વરૂપ સ્વામી દ્વારા મહુવાના મંદિરમાંથી રાત્રે બાર વાગ્યે ભગવાન લક્ષ્મીનારાયણની મૂર્તિ ખસેડવાના મામલે સુરત સત્સંગ સમાજ દ્વારા નિત્ય સ્વરૂપદાસ સ્વામીને પડકાર ફેંક્યો છે મહુવાના મંદિરમાંથી રાત્રે બાર વાગ્યે ભગવાન લક્ષ્મીનારાયણની મૂર્તિ ખસેડવાને મામલે સુરત સત્સંગ સમાજ દ્વારા નિત્ય સ્વરૂપદાસ સ્વામીને પડકાર ફેંકાયો છે શાસ્ત્રોક વિધિથી મૂર્તિ ખસેડવામાં આવી તો શા માટે માત્ર લક્ષ્મીનારાયણ દેવ અને ઘનશ્યા મહારાજની જ મૂર્તિ ખસેડાય છે હનુમાનજી ગણેશજી અને ભગવાન શિવની મૂર્તિ શા માટે મંદિરમાં બંધ કરી દેવામાં આવી અને કયા શાસ્ત્ર અનુસાર અને કયા નિયમ અનુસાર મૂર્તિ ખસેડાય તે બાબતે જાહેર મંચ પરથી ખુલાસા આપવામાં આવે નિત્ય સ્વરૂપદાસ સ્વામી જો ખુલાસા ન આપી શકે તો સત્સંગ સમાજની જાહેર મંચ પરથી માફી માંગે આઠ દિવસમાં જો નિત્ય સ્વરૂપદાસ સ્વામી માફી નહીં માંગે તો સત્સંગ સમાજ દ્વારા ગઢડા મંદિર ખાતે આંદોલન કરાશે

તાલિબાનો જ ગણી છે તો અમે એને કહેવા માંગી છીએ કે ભાઈ તમે આ અહંકાર ને અહમ છોડી દો અને નિર્માણિત થઈને ભગવાનનું ભજન કરો મારા હાથમાં લઈ લો છે અમારે લક્ષ્મીરાયણ દેવ અને ઘનશ્યા હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ બાર વાગે ઉઠાવી ગયા અને ગણપતિ હનુમાનજી અને શિવ શંકર ભગવાન બે અને ઓલી મૂર્તિ સવારમાં જે લક્ષ્મી ના થઈ ગયા પાંચ વાગે લઈ ગયા બાર વાગે લઈ ગયા પાંચ વાગે તેને આરતી હતી ઉતાર એના વિરુદ્ધમાં આજે ધમ કૃત્ય કર્યું છે એટલે મેં આ સાધુ ને ભગવાધારીઓને ધારીઓને કહેવા સુધરી જાઓ તો સારું છે અમારા હિતમાં છે ન તમારે આ હરિભક્તો જાગી ગયા છે હવે હવે તમારું સહન નહીં કરે તમારું તમારું બહુ સહન કર્યું છે તમારો ભગવા ધારીઓનું તમે બહુ ખોટું કાર્ય કર્યું છે તો હવે સુધરી અને સંપ્રદાયના ભગવાનના જે શાસ્ત્રો પ્રમાણે સિદ્ધાંતો પ્રમાણે વર્તન વર્તો અને તાલિબાનો જેવું કૃત્ય બંધ કરો